banaskantha લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ મહિલા ઉમેદવારોએ મેદાન ઉતાર્યા છે. બંને ઉમેદવારોએ કાર્યકર્તાઓ સાથે પ્રચાર પ્રસારના શ્રી ગણેશ પણ કરી દીધા છે. પ્રચારની શરૂઆતમાં જ મહિલા ઉમેદવારો વચ્ચે જુબાની જંગનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે આજે લાખણી તાલુકાના ગુણસોલમાં આયોજિત સભાને સંબોધતા ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. ગેનીબેને કહ્યું હતું કે બનાસકાંઠામાં ભાજપની ટિકિટ 70 જણાએ માગી હતી, જેમાંથી એકને પણ ન આપી. જેને રાજકારણ સાથે લેવા દેવા ન હોય, જેને ભાજપ સાથે લેવા દેવા ન હોય તેમ ડ્રોનમાં ઉતારીને ટિકિટ આપી દીધી છે. જો કોઈ બહારના લોકો અહીં આવીને દાદા થવા માંગતા હોય તો તેને હું કહેવા માંગુ છું કે અમારી માટે બે જ દાદા છે, એક હનુમાન દાદા અને બીજા ગણપતિ દાદા. બાકી બીજા અમારા કોઈ દાદા નથી. કોઈ પણ દાદા થવા માંગતા હોય તો તમારા મગજમાંથી જે કંઈ હોય તે કાઢી નાખજો.
અભિપ્રાયને લઈને આપી છે. આ ભારતીય જનતા પાર્ટીની જેમ નિર્ણય નથી કે બનાસકાંઠાના આપણા વિસ્તારના જિલ્લાના 70 જણા ટિકિટ માંગતા હતા, પણ એમાં મોવડી મંડળને કોઈ એક વ્યક્તિને 70માં કોઈ નજરે ના આવ્યું. પણ જેને રાજકારણ હાથે કાંઈ લેવા દેવા ના હોય, ભાજપ હાથે કાંઈ લેવા દેવા ના હોય, એવા ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે પેલા ડ્રોનમાં ઉતારીને ટિકિટ આપે, જેમ આમ હવામાં એ રીતે ટિકિટ આપી છે. ત્યારે આપણી જે કાંઈ મુદ્દા વાઇઝ વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા. બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો.
ત્યારે લોકસભા બેઠકના ઇતિહાસની વાત કરીએ તો banaskantha લોકસભા બેઠક પર વર્ષ 1952થી લઈ 2019 દરમિયાન બે પેટા ચૂંટણી સહિત કુલ 19 ચૂંટણીઓ યોજાઈ છે, જેમાં 10 વાર કોંગ્રેસના ઉમેદવારની અને 6 વાર ભાજપના ઉમેદવારની જીત થઈ છે. જ્યારે સ્વતંત્રતા પાર્ટી, જનતા પાર્ટી અને જનતા દળના ઉમેદવારની એક એક વાર જીત થઈ હતી. 1962માં અહીં કોંગ્રેસના જોહરાબેન ચાવડા મહિલા સાંસદ તરીકે ચૂંટાયા હતા.